ઉના લાઇબ્રેરી ચોકમાં રિનોવેશન દરમિયાન દિવાલ ધરાશાયી થતાં બે શ્રમિકોના કરુણ મોત. ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં લાઇબ્રેરી ચોક ખાતે દુકાનના રિનોવેશન કામ દરમિયાન ભયાવહ દુર્ઘટના બની છે. કામગીરી દરમિયાન આશરે 10 ફૂટ ઊંચી દિવાલ અચાનક ધડાકાભેર ધરાશાયી થતાં બે શ્રમિકોના કરુણ મૃત્યુ નિપજ્યા હતા. મોડી સાંજ સુધી કામ કરી રહેલા બંને યુવાનો દિવાલ તૂટતા કાટમાળ નીચે દબાઈ ગયા હતા. સ્થાનિક લોકોએ દોડધામ કરી બંનેને બહાર કાઢી તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે. મૃતક શ્રમિકોની ઓળખ ઇરફાન હાજી મંસૂરી, ઉંમર વર્ષ 35, મૂળ જાફરાબાદ અને મુસ્તાકભાઈ અબ્દુલ કરીમ નરપાલી, ઉંમર વર્ષ 40, મૂળ જાફરાબાદ તરીકે થઈ છે. બંને હાલમાં ઉના શહેરમાં નિવાસ કરી મજૂરીનું કાર્ય કરતા હતા. ઘટનાની જાણ થતાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. Report by Parag Sangtani, Gir Somnath.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.